Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ ચોવીસ અને પચીસ મે બે હજાર પચીસના રોજ વડતાલ ખાતેના સ્વામિનારાયણ મંદિર સંકુલના ભક્તિધામમાં શબ્દ વાવેતર સાહિત્ય પરિવારે સાહિત્યની ધૂપસળી પ્રગટાવીને શબ્દરૂપી સુવાસ પ્રસરાવી. વડતાલ ધામના મુખ્ય પીઠાધીશ તથા અન્ય સંતોની ઉપસ્થિતિ તથા તેમના પ્રેરણાદાયી આશીર્વચનની સાથે ડોક્ટર જાનકી સ્મૃતિ સંસ્થાનનો પારિતોષિક વિતરણ તથા ભાવાંજલિ અર્પણ કાર્યક્રમ સવારના સાડા નવથી સાડા બાર દરમિયાન યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય આયોજક તથા યજમાન શબ્દ વાવેતર પરિવારના જ સંચાલક એવા કિરણબેન શર્મા પાઠક તથા રાકેશભાઈ પાઠક હતા. ભોજન વિરામ બાદ શબ્દ વાવેતર સાહિત્ય પરિવારનું તૃતીય સાહિત્યિક સ્નેહ સંમેલન શરૂ થયું. પ્રથમ દિવસે સંચાલક નિશીથ બક્ષી નિજાનંદના સ્વાગત પ્રવચન બાદ સંસ્થાની પ્રવૃત્તિનો ચિતાર સંસ્થાના સ્થાપક સંચાલક પિનાકિન પારેખ દ્વારા આપવામાં આવ્યો. મહારાષ્ટ્ર, ગુજરાત તથા સૌરાષ્ટ્રના છેવાડાના શહેરોથી આવેલા એકસો પચાસ સભ્યો ઉપરાંત આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં પંદર જેટલા ઉત્તમ પુસ્તકોનું વિમોચન ગ્રુપના સભ્યો દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન સંચાલક હરીશ થાનકી તેમજ વિજય પરમાર દ્વારા કરવામાં આવ્યું. પુસ્તક વિમોચન બાદ ચાલીસ જેટલા ઉત્સાહી કવિઓએ તેમના સ્વરચિત કાવ્યોનું પઠન તાળીઓના ગડગડાટ વચ્ચે પ્રસ્તુત કર્યું. રવિવારે સવારે ફરી નવા ઉમંગ સાથે બધા સભ્યો ભવ્ય વાતાનુકૂલિત સભાગૃહમાં ઉપસ્થિત થયા અને સંચાલક કિરણબેન શર્માના પ્રાસંગિક વક્તવ્ય બાદ પુસ્તક વિમોચન તથા કાવ્ય પઠનનો બીજો દોર શરૂ કર્યો. રવિવારની રજા હોય અન્ય પચાસેક સભ્યો પણ વિવિધ વિસ્તારમાંથી જોડાયા હતા. સભ્યોને ગદ્ય પદ્ય લેખનમાં સુધારો કરવા માટેના સૂચનો પણ સંચાલક મંડળમાં તરલિકા પ્રજાપતિ તત્વમસી દ્વારા આપવામાં આવ્યા. અન્ય પંદર જેટલા પુસ્તકોના વિમોચન બાદ ગીત સંગીતનો કાર્યક્રમ ખૂબ ઉત્સાહપૂર્વક યોજાયો. સમગ્ર સમારંભના આયોજન તથા સફળતા માટે આણંદના સભ્ય સંચાલક એવા વિજય પરમાર તથા તેમની પત્ની મિત્તલબેનનો ખૂબ મોટો ફાળો રહ્યો તથા હરિભક્તોનો સહકાર પણ નોંધનીય હતો. સાથે જ વડીલ સભ્ય ડોક્ટર હર્ષદ લશ્કરી તથા અન્ય વરિષ્ઠ અનુભવી સભ્યોનું નિરીક્ષણ તથા માર્ગદર્શન કાર્યક્રમને સફળ થવા માટેનું પ્રેરક બળ બની રહ્યું. ઉપસ્થિત દરેક સભ્યોને શિલ્ડ, સુંદર સ્મૃતિભેટ તેમજ જે તે કાર્ય અંગેના પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
મંચસ્થ મહેમાનોનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું તરલિકા પ્રજાપતિ તત્વમસી, શબ્દ વાવેતર સાહિત્ય પરિવાર ગ્રુપની એક સંચાલિકા છું. હું ત્રણેક વર્ષથી આ ગ્રુપમાં ગદ્ય નિર્ણાયકની ભૂમિકા ભજવી રહી છું. આજે હું ગદ્ય વિશે થોડી વાત કરીશ. પહેલાં તો હું કોઈને પણ નવોદિત નહીં કહું, કેમ કે આપણે દરેક રોજે રોજ કંઈક ને કંઈક નવું શીખતા કે જાણતા જ હોઈએ છીએ. આપણે જીવન પર્યંત એક વિદ્યાર્થી બનીને જ રહીએ છીએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.